આપણું છે ને રીલ પવાઈ ગયું છે. આ ભાઈનું રીલ છે અને આ આપણું ભાઈ છે ને વ્હાઈટમાં છે અને બધું પતંગો છે ને જોરદાર દેખાડવામાં આવશે. ચાલો.
કન્ટિન્યુ.
હા, તે આ નવ કરોડ.
આપણે ચાર વસ્તુ મેકેલી છે. એક પચાવાળું મોરું છે, પચાવાળું આપણે ગ્લવ છે હાથમાં પહેરવાના.
હા,
ગુજરાતી ફેમિલી, કેમ છો? મજામાં? તો સ્વાગત છે આપણી વ્લોગની ચેનલમાં. અને વ્લોગની ચેનલમાં હજી સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો આજે આપણે જઈએ છીએ દામનગર આપણે જીજુ પાસે, અને કન્ટિન્યુ બના રહેજો વ્લોગમાં, બહુ મજા આવશે. મને બહુ મસ્તી કરશું આપણે.
એ કોને પૂછીને અડ્યો ફોન?
હે,
ફોન કોને પૂછીને અડ્યો?
પૂછવાનું થોડું હોય કોઈ, વ્લોગ બનાવવા મળવાનું એ વ્લોગ બનાવવા મળવાનું.
હે, ફોન બોન નથી અડવાનું થતું, બરોબર?
કેમ?
તો આ ભાઈ છે ને ખબર વગરનો છે ને બ્લોગ શરૂ કરી દીધો. હાલે, ક્યાં જવાનું છે?
હમ ફરવા.
ક્યાં જવાનું છે? હે, શું છે બેગ બેગ ને બધું શું છે આ?
ફરવા. એ ટ્રીપ ઉપર જાય.
તો ચાલો, હું જ તે બોલી જાઉં છું. તો હેલો ગુજરાતી ફેમિલી, ભાઈ કેમ છો ભાઈ? મોજમાં? સ્વાગત છે આપણા બ્લોગની ચેનલમાં. અને ભાઈ બ્લોગની ચેનલમાં તમને હોય ને હજુ સુધી આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી, ફટાફટ ભાઈ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને ભાઈ ફેસબુક પેજમાં જોતા હોય તો ફોલો કરી નાખજો, લાઈક પણ કરી નાખજો. જાવીશું ભાઈ દામનગર બાજુ, દામનગર સાઈડ જાવીશું, કારણ કે શું લેવા જાવીશ ખબર છે? મળવા ભાઈ બેનને છે ને મળવા, કારણ કે બેન કહેતું ને કહેતી હતી ભાઈ છે ને આવો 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 ને આવો ભાઈ, એક વર્ષથી ભાઈ છે ને વાહે લાગી છે. તો ચાલો બે કન્ટિન્યુ ભાઈ. અને જીજુએ ભાઈ પતંગની દુકાન નાખી છે, બે ત્રણ ફિરકીને ઠપકારતા આવશું અને પતંગો લેતા આવશું એવું લાગે તો. ચાલો બે કન્ટિન્યુ. બાકી ઓઇલ નાખવા આવી ગયા છે, કેમ કે છે ને ગાડીમાં છે ને ઓઇલ હાવ કેવું થઈ ગયું જોવા, કાળો કાળો થઈ ગયું છે. ફટાફટ ઓઇલ નાખવી અને નીકળી જવી ભાઈ. મોડું થઈ ગયું, ફૂલે ફૂલ 11 વાગી જાય આઈને આઈને
એ આની હિસાબે
કારણ કે છે ને ફૂલ મોડું કરે ભાઈ, ગમે ના જવાનું થાય ને ફૂલ એટલે ફૂલ મોડું કરે. ચાલો એ કન્ટિન્યુ. બાકી હમણાં આગળ છે ને ફણકી મારીશું ને લીવરની, એટલે ન્યા બીજું હું રેડી ને એક ફણકી ન્યા હે
આગળ 150
150 નો થાય, આ નો.
150 150 150.
મિત્રો પોગી ગયા છે ભાઈ દામનગર, સાથે છે જીજુભાઈ. જો દુકાન કરી ભાઈ જોરદારની ભાઈ. કેમ છે, મજામાં? આગળ ભાઈ છે ને પ્રમોશનની ભાઈ રીલ આવવાની છે, ચેકઆઉટ કરી લેજો, કાલે આવી જશે લગભગ. અત્યારે શૂટ કરવાનું છે. ચાલો બે કન્ટિન્યુ. બાકી છે ને એમાં રીલ ને બધું પતંગો છે ને જોરદાર દેખાડવામાં આવશે. ચાલો બે કન્ટિન્યુ રહેજો. બાકી હજી જવાનું છે બોર, પછી અહીંથી ગોરખિયા જ આવી એવું લાગે તો હનુમાન દાદાના દર્શન કરવા છે અત્યારે. જો દેખાડવામાં ઓફર શું છે?
ઓફરમાં તો આપણે ચાર વસ્તુ મેકેલી છે.
એક 50 વાળું મોરું છે, 50 વાળું આપણે ગ્લવ છે હાથમાં પહેરવાના.
હા,
પછી આના
કેટલાની ખરીદી કરવાની મિનિમમ?
ગમે ત્યાર ફિરકી માનો કે 600 વાળાથી સ્ટાર્ટ થાય કે 1800 સુધીની છે, ગમે તે લેનો એમ યાર આપણે ચાર વસ્તુ ફ્રી સ્કીમ મેકેલી છે.
હા હા, ઠીક. ભાઈ આવી જાજો ભાઈ, છે ને દામનગરના જોતા હોય રાબડા ચોકડી ને એડ્રેસ આપી દો, એડ્રેસ આપી દો.
રાબડા ચોકડી, આપણે પ્રોપર રાબડા ચોકડી જ આપણે દામનગરમાં.
હા, ઓકે, ચાલો આપણે વિઝિટ કરીએ અંદર બાકી તો. અને છે ને અલગથી ભાઈ રીલ આવવાની છે. મિત્રો, આપણું છે ને રીલ પવાઈ ગયું છે. આ ભાઈનું રીલ છે અને આપણું ભાઈ છે ને વ્હાઈટમાં છે. તે કયું ભાઈ વેલા?
મેં ઓલું ટાઇટેનિયમ.
હા, હે ટાઇટેનિયમ.
ટાઇટેનિયમ તો ઉપર બતાવ.
હે આપણે લેતા આવ્યા, ફટાફટ લેતા. મિત્રો, આપણે છે ને ચેલેન્જ પાઈ નાખ્યો છે 12 કરોડ નો. જા આ પાયું આપણે લાય તો.
તો મેં આ ટાઇટેનિયમ.
હા, 9 કરોડ કેવું છે એ નહીં દેખાડ્યું મેં.
હા, અને તે આ પાયું.
હે દેખાડ્યું? હા છે મસ્ત ભાઈ, દોરી છે ને ભાઈ ચાકા જેવી. હા હે, ચાલો હવે જવું છે જમવા ભાઈ, પેટ પૂજા કરવા, કેમ કે ભૂખ લાગી છે ફૂલે ફૂલ. ને આ સરસ મજાના આવી ગયા છે. ચાલો ભાઈ, વહેલી તકે ભાઈ પહોંચી જજો ભાઈ દામનગર. મિત્રો છે ને પેટ પૂજા કરી લીધી છે ને, હવે જવાનું છે ભાઈ ઘર બાજુ. હવે ભાગ્યું ભાઈ ઘર બાજુ. કેટલા વાગી ગયા ભાઈ? 4 વાગી ગયા છે. અને આ જો ફેરકી પાઈ નાખી છે, બીજું પાઈ દીધી. કેમ છે મજામાં? હવે જાવી નીકળી હવે.
હા, આવજો.
સારું હાલો, હાલે રાખ. સારું હાલો, મહાદેવ, મળ્યા પછી. સારું હાલો મિત્રો, હજી જવું છે અહીંથી. ક્યાં જવું છે? ભુરખિયા જવું છે. ભુરખિયા જવાનું છે અહીંથી ડાયરેક્ટ હજી અહીંયા દર્શન બર્શન કરીએ બાકી. ચાલો બે કન્ટિન્યુ બાકી. મિત્રો ભોગી ગયા છે ભુરખિયા હનુમાન દાદાના દર્શન કરી ભાઈ, જોઈ લો ભાઈ, અહીંયા આવીને મન શાંત થઈ જાય, શાંત. ચાલો બે કન્ટિન્યુ ભાઈ દર્શન કરીએ બાકી. અને કંઈક લેવું હશે તો લેશું. જો ભાઈ અહીંયા છે ને બધી વસ્તુ મળે છે. ચાલો લેવું છે કંઈક લેવું અહીંથી. જુઓ કેટલી વાર આવી ગયેલો એલા તો એલા. હે હે હા, શું બોલશો?
પહેલી વાર આવ્યો, પહેલી વાર આવ્યો.
હે
હા, લે પહેલી વાર જ આવ્યો ને.
અમે તો ભાઈ છે ને નકરા આટા જ મારતા ગમે ત્યાં. હા ભાઈ છે ને પહેલી વખત આવ્યો છે. હવે દર્શન કરીએ અને કંઈક સત્સંગ ને એવું બધું હાલે છે ત્યાં આગળ તમને દેખાડું બાકી. ચાલો મિત્રો, સામેની બાજુ સત્સંગ હાલે છે ભાઈ, જોરદાર. અને ભાઈ દર્શન થઈ ગયા સરસ મજાના. ને ઓલો એ જ આમ અને પ્રસાદે લઈ લે ભાઈ, ચાની પ્રસાદે લઈ લે ચાની. હા જો ભાઈ સરસ મજાનું આ થઈ ગયું ભાઈ ઝાડું. ચાલો સરસ મજાની ભાઈ ચાની છે ને પ્રસાદે લઈ લઈએ. દર્શન કર્યા? હા. અહીંથી છે ને લોક કેવું મસ્ત આવે તો.
બે દોરા લઈ લીધા છે. આ લેવું છે કે? હે?
એ નથી લેવું, નજર નો લાગે, નજર નો લાગે.
નજર સારું હાલે, બે લઈ લીધા છે ખાલી દોરા. હજી માળા સામેની બાજુ મળે છે, અહીંયા નથી મળતી. ત્યાંથી ગોતવી. અહીંયા મળે છે. અહીંયા હા ઢીંગલી એક નંબર છે પણ. હા મસ્ત છે. હા છે, હા છે જો.
હા ઓલી હું ઓલી નજર વાળી
હે નજર વાળી, નજર વાળી. આપણે આમાં દેખાતું આંખ્યું નથી દેખાતું જો આમાં. હે આ મસ્ત છે જો.
આંખો બંધ કરેલી
હા બધી આંખો બંધ કરેલી જ છે.
હોઈ ગઈ છે, હોઈ ગઈ છે બધી, હોઈ ગઈ
હે માળા લઈ લીધી છે 50 વાળી. જુઓ 50 રૂપિયાની માળા લીધી મેં.
હે.
હા મમ્મી હાટો એ જોઈ લે જો.
બધા તો ક્યાં આ તો કંઠી છે, કંઠી કહેવાય આને.
હે એ મમ્મીએ કીધું તું લેવાની, લઈ લીધી.
હા હા લેવું, નજર નો લાગે, ભૂત નો આવે એટલે.
હે નજર એ ન લાગે. સારું હાલો મિત્રો, છે ને મોડું થઈ જાય ફૂલે ફૂલે. માળા લઈ લીધી છે મમ્મી હાટો. સરસ મજાનું બધું વસ્તુ છે મળે. મને આ ઢીંગલી ધ્યાનમાં આવી ગયું, આ મસ્ત છે. એ નહીં ક્યાં ગઈ?
ગિલહરી ગિલ, આ ગિલહરી જો, ગિલહરી ગિલહરી બાજુ.
આ મસ્ત છે, આ મસ્ત. હે બાકી પોચું પોચું છે, પોચું પોચું. મિત્રો હવે જવાનું ટાણું થઈ ગયું છે, જવું નીકળવું ને હવે.
હા હવે નીકળીએ, નકર રસ્તામાં સિંહ આડા મળશે, જનાવરની બીક છે.
સિંહ, હું સિંહ છું.
એમ એટલે હાલો થી
હા હું સિંહ છું, ખબર છે? હજી ખબર ન હોય તો કહી દો તને. એ તારે આરે છે ને તું બીસો
પીવાનું હોય જ ને કોઈ.
હે? હવે નીકળી જાવ ભાઈ છે ને ઓન the way છે ને સાવરકુંડલા. ચાલો હવે ત્યાં જઈને જ મળીએ. બાકી બે કન્ટિન્યુ. ભાઈ છે ને ગાડી ઊભી રાખી અને કોટ ઠપકારી લીધા છે બે.
બહુ ટાઈટ હોય છે હવે.
ફૂલે ફૂલ ઠંડી વાતી હતી એટલે ઠપકારી લીધા કોટ. હવે જવું છે, હજી લીલિયા નથી પહોંચ્યા ભાઈ. હવે સીધું લીલિયા થઈને સીધું સાવરકુંડલા વહી જવું છે, કેમ કે ટાયર ફૂલે ફૂલ વાવા મળી છે. સનસેટ થઈ ગયો છે. ચાલો બે કન્ટિન્યુ હુંડુડીને ઉપાડવી. મિત્રો 7 વાગી ગયા છે અને ભાઈ પોગી ગયા છે. 7માં થોડીક વાર છે હજી, 6:45 થયા છે અને પોગી ગયા છે ભાઈ. ફૂલે ફૂલ એન્જોય કર્યું. નગરમાં છે ને ભાઈ વિઝિટ કરી આવજો દુકાનને. ચાલો I hope કે તમને ભાઈ વિડીયો પસંદ આવ્યો તો લાઈક છે સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. ચાલો નેક્સ્ટ વિડીયો મળશું, ત્યાં સુધી બાય બાય, ટેક ટાટા, મહાદેવ હર.